તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એસ કંપનીનું આ ટ્રેક્ટર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. વન ઓનર ટ્રેક્ટર છે. સિદ્ધરાજસિંહને તાત્કાલિક વેચવાનું છે. વહેલી તકે તેમનો કોન્ટેક કરી લેજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે સાવ વ્યાજબી ભાવે. ઓરિજિનલ કન્ડિશનમાં ટોપ મોડેલ ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોતા રહેજો, આગળ ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ તમને. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. એઝ કંપનીનું આ ટ્રેક્ટર છે, તમે જોઈ રહ્યા છો, વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. એસ ડીઆઈ 450 ટ્રેક્ટર છે, ઓરિજિનલ કન્ડિશનમાં. મોડલ છે 2018ના મોડલનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું. 45 એચપી, 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર. બાકી ટ્રેક્ટરમાં ગેર, હાઇડ્રોલિક એન્જિન હોય એ 100% જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ આ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. જો ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક સિદ્ધરાજસિંહનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે, એટલે કોન્ટેક કર્યા બાદ રૂબરૂ ટ્રેક્ટર લેવા જજો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો અંદાજિત આ ટ્રેક્ટરની કિંમત 3,60,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો સિદ્ધરાજસિંહનું ટ્રેક્ટર તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર અને તન્મીનીય ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો સિદ્ધરાજસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સિદ્ધરાજસિંહ નામ 777799 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.